વડોદરાના ઐતિહાસિક માંડવીના અસ્તિત્વ સામે જોખમ ઊભું થયું છે માંડવીના પિલ્લરનો વધુ એક મોટો ભાગ ધરાશય થતાં માંડવી ખાતે ગમે તે સમયે મોટી દુર્ઘટના સર્જાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે વધુ કાંગરા ખરતા અટકાવવા માટે ઊભા કરાયેલા લોખંડના ટેકા પણ જાણે બિનઉપયોગી સાબિત થયા છે વડોદરા કોર્પોરેશન શહેરના ઐતિહાસિક ચાર દરવાજા માંડવી તેમજ ઐતિહાસિક ઇમારતોની જાળવણીમાં નિષ્ફળ રહ્યું છે શહેરની મધ્યમાં આવેલા ઐતિહાસિક માંડવીના પિલર્સના કાંગરા ખરવાની સાથે તિરાડો પડતા વધુ નુકસાન થયું થતું હતું તે અટકાવવા માટે લોખંડના ટેકા મૂકવામાં આવ્યા છે પરંતુ તે પણ જાણે બિન ઉપયોગી હોય તેવું સાબિત થયું ગતરાત્રે પિલરનો વધુ કાંગરા ખરતા તેમજ ઠેર ઠેર મોટી તિરાડો અને મોટા ગાબડા પડ્યા હતા માંડવીના અસ્તિત્વ માટે વિઠ્ઠલ

કે જો કોઈને વાગે તો જનહાનિ થઈ શકે એવી છે મીડિયાના માધ્યમથી સતત મહાનગરપાલિકાને કહીએ છીએ કે જે ભાગ જર્જરિત છે એને ઉતારી લો તમે કે જેથી કરીને કોઈ મોટો અકસ્માત થાય નહીં પરંતુ મહાનગરપાલિકા સતત આની પાછળ પોતાની ઉદાસીનતા બતાવી રહી છે એ ફક્ત ને ફક્ત ટેન્ડરિંગ થઈ રહ્યું છે ઈજારો અપાઈ રહ્યો છે દસ કરોડ રૂપિયા ફરવાયા છે એવી જ વાતો મીડિયામાં જણાઈ રહી છે પરંતુ આજથી એક સો દિવસ પહેલા જયારે કમિશનર માંડવી જે મુલાકાત લેવા આવ્યા તો એમને કીધું ટીમ આવેલી પુરાતત્વની ટીમે તરત કીધું કે આ માંડવી પિલ્લર જર્જરિત છે આનું કામ ઝડપથી શરૂ કરાવો ત્યારે આપણા વડોદરાના સાંસદે મને બાદરી આપી હતી કે આપણા વિસ્તારના ધારાસભ્ય ખૂબ જાગૃત છે રાવપુરા ને ઝડપથી કામ શરૂ કરાવશે તો હું ડોક્ટર સાહેબ કહીશ કે આજે એકસો વીસ દિવસ થઈ ગયા સાહેબ ઇમરજન્સી કેસ માટે આટલો ટાઈમ ના કઢાય તમે ડોક્ટર જો ઇમરજન્સી શબ્દ સમજી શકો છો આજે માળવી પિલ્લર ની કામગીરી પણ ઇમરજન્સી કેસમાં કરવાની છે એમાં એકસો વીસ દિવસ તમે કાઢી નાખ્યા તો આ તમારી ઉદાસીનતા પણ વડોદરા માટે ખૂબ ખરાબ કહેવાય આ વડોદરાના સાંસદ છો વડોદરાના પ્રશ્નો તમારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી લઈ જવાના હોય પરંતુ તમને સતત આટલી બધી રજૂઆત કરીએ છીએ મીડિયાના માધ્યમથી તોય તમે એમાં ઉદાસીનતા રાખી રહ્યા છો આમ શું થઈને થઈ નહીં આજે રાત્રે નવ વાગે જે આ પિલ્લર જર્જરિત છે એનો ઘણો મોટો ભાગ તૂટીને નીચે પડ્યો છે મંગળવારના દિવસે મેલડી માતાના દર્શન કરવા ઘણા બધા દર્શનાર્થીઓ આવતા હોય છે પરંતુ સદનસીબે જે બેરીકેડ લગાવેલા છે એને લીધે કોઈ પબ્લિકની અહીં અવર જવર હતી નહીં અને આ ભાગ એવી રીતે પડ્યો કે કોઈને વાગે નહીં પણ હજી મહાનગરપાલિકાને એ જ અમે કહીએ કે ઘણો બધો ભાગ હજી પડી જાય એવો છે એવો જર્જરિત ભાગ તમે ઉતારી લો અને અહીંયા એક વ્યવસ્થિત વ્યવસ્થા કરો કે જેથી કરીને કોઈને જ્યાં સુધી કામ શરૂ ના થાય ત્યાં સુધી કોઈને વાગવાની કે જનહાની તવાનો ભય રહે નહીં